જય માતાજી મિત્રો, હું છું સંજુ અને બેક ટુ my channel. તો તમારા બધાનું સ્વાગત છે. તો આજે હું તમને બતાવું કે હું જોઈ રહ્યું છું અને કેવું લોકેશન છે અહીંયા. તો ચલો વિડીયોમાં બના રહેજો અને આપણો વીડિયો સારો લાગે તો નાનો ભાઈ સમજીને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો ભાઈ, જેવો જ દાડો ઉગે ને એ સવાર સવારમાં તમે ખાલી આમાં કરતા આપો ને તો દેખો મગફળી વાયેલી છે અને અહીંયા એવું સારું લોકેશન આવે છે, તમે જોઈ શકો છો. તો આ છે મારું પાછળ છાપરું અને આ છે મારું ટ્રેક્ટર, મેસી ટ્રેક્ટર. તો કન્ડિશન સારી છે અને આ જોઈ શકો છો અમારું છાપરું. ચલો અંદરથી બતાવો, આવો. તો જુઓ તમે, છાપરું છે, સિલાઈ મશીન છે જે ખુલેલું પડ્યું છે. આ મારું છાપરું છે, This is I am ગરીબ. તો આ મારું છાપરું છે અને હું અહીંયા રહું છું, બધા અમે અહીંયા જ રહીએ છીએ. તો આવું કંઈક લોકેશન છે. તો કેવું લોકેશન કોમેન્ટ કરજો. તો આ જોઈ શકો છો, તો આવું લોકેશન છે. વીડિયો કેવો લાગ્યો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઇન્સ્ટામાં આપણે મિની બ્લોગ બનાવીએ છીએ અલગ અલગ જગ્યાએ ટ્રાવેલિંગ કરીને. તો જેને આપણો વીડિયો સારો લાગ્યો હોય લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે બીજા વિડીયોમાં.
Yeah.